આ વાયરસ વાળો કૂતરો વાહે પડી ગયો. હવે આ કોઈ આવે તો સારું, નકર હું તો હલવાઈ ગયો. આ વાયરસ વાળો કૂતરો, આનું મારે આનું મારે કઈ કરવું જોઈએ.
આ સાહેબે નકરું કામ કીંદા કીંદા જ થાય. એ આ કૂતરો તો જો, એમાં ઓલો ઉપર હલવાનો હે. આ નક્કી વાયરસ વાળો કૂતરો જ લાગે. લાય ઓલા કૂતરાને તકડું.
આ ભાઈ, આ ભાઈ, આ લો.
એ આ કૂતરું મારી વાંહે છે, ભાગો.
આ ઓલો કૂતરો તો ઓલા સાહેબ ને ખબર હોય હતી.
સારું, આ ગામ સુધરી ગયું. ઓલો આપણો ખબરી હતો એ બહુ સારું કામ કરતો. હા સાહેબ, આ ખબરી આપણો બહુ સારું કામ કરે. તને કઈ ખબર છે? ના ના. અહીંયા વાયરસ વાળું કૂતરું આવ્યું છે. હા, ઓલો ભૂરા દાદાનો માણા ક્યાં હોય છે? અહીંયા વાયરસ વાળું કૂતરું હોય, હું એને તગડવા ગયો ને તો મારી વાંહે થયું. રાજા તું જલ્દી ભૂરા દાદાને કે, હું પોલીસ વાળાને કહેતો આવું.
ભૂરા દાદા, ભૂરા દાદા, તમને ખબર છે?
એટલે હું થયું તું આટલો આપતો આપતો અવાજ?
તમે કાળીઓ મારા નથી?
હા, મારો માણા કાઢ્યો.
એને હા, એની વાળો વાયરસ વાળું કૂતરું થયું.
વાયરસ વાળું કૂતરું થયું.
હા
પેલું સમાચારમાં આવતો તો ચાઇના વાળા વાયરસ વાળા કૂતરું મેં આપણા ગામમાં આવ્યું અને આપણા માણાની વાંહે રહ્યું.
હા હા, યામ હે કે.
તો ક્યાં હે અત્યારે? આમ છે તો આપણે જવું જો.
હા, હાલો હાલો.
હાલ મને જગ્યા દેખાય. આ રહ્યો જો ઓલો. એટલે હું થયું તું?
મારી વાળો વાયરસ વાળું કૂતરું તો ઓલે પથ્થરની હોય નથી, એની માથે ચડી બેઠો તો આખું મારી વાહે હતો ને પછી એ કૂતરું વહી ગયું ને પછી હું આવ્યો. કૂતરું વાહે કોને એટલું ખબર હે તમને?
કોની વાંહે થયું?
ઓલો ખબરી નથી, ખબરી ટપુરો ખબરી, એની વાહે એટલું એટલે હું આવ્યો.
હા, એની વાંહે થયું હે, ખબરી વાંહે.
હા હા,
તો તો કઈક કરવું જો સારું.
હાલો
હાલો, ઓલો સાહેબ પાસે જાય ને કઈ આપણે.
હાલો હાલો હાલો.
વાયરસ વાળું કૂતરું કરડી ગયું છે. લાય જલ્દી હું દવાખાને જાઉં.
ઓલો સાહેબ નો ખબરી હું અહીંયા કરે છે? લાય જોવા જવા દે. ઓ સાહેબ, ઓ સાહેબ, ઓલો તમારો ખબરી રહ્યો ને, એને હડકવાળું કૂતરું કરડી ગયું છે, એને વાયરસ લાગ્યો છે.
હે લા, સાચું કેસ? હે, ક્યાં ઠેકારે? હાલ દેખાર.
સાહેબ, તમને દેખાડું.
હાલ.
अभी मजा आएगा ना भिड़ो।
જોવો સાહેબ, આ તમારો ખબરી રહ્યો.